મિત્રો, આજનો સત્ય ઘટના પ્રસંગ તમે ક્યારેય પણ નહીં સાંભળ્યો હોય એવી હું તમને ખાતરી આપું છું. મિત્રો, ભાવભર્યું સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, વિડીયોને ચાલુ કરું એની પહેલાં એક નાનકડી વિનંતી કે મિત્રો, વિડીયોને લાઈક કરીને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. સજાવટની સાથે હું તમારો નાનો ભાઈ દિનેશ. આજની વાર્તાનું નામ છે સાસુનો આકરો જવાબ. ઘરડા થઈ ગયા પણ જશ્ન કરવાનો સ્વાદ ગુમાવ્યો નથી. ખબર નહીં આ બંને કેવા વૃદ્ધ છે. તમે ઘણા વૃદ્ધોને જુઓ તો એવું લાગે છે કે તેમને કોઈ મજા, તહેવાર, પાર્ટી કે ફંક્શન સાથે કોઈ લેવા દેવા નથી હોતો. અને આ જુઓ, તેઓ ઘણા વૃદ્ધ થઈ ગયા છે અને તેઓએ પણ હવે પાર્ટી કરવી પડશે, એમના લગ્નની એનિવર્સરી ઉજવવી પડશે. અરે, અન્ય વૃદ્ધ લોકો વર્ષગાંઠો ઉજવવામાં પણ એટલા શરમાય છે કે તેમના બાળકો પૂછે તો પણ તેઓ ના પાડે છે. અને આ મારા વિશ્વ પ્રસિદ્ધ સાસુ સસરા કોઈને કંઈ બોલ્યા વિના તેમની વર્ષગાંઠ ઉજવવા ગયા છે. રેણુકા આ બધી વાતો તેના સાસુ અને સસરાને કહેતી હતી. વાસ્તવમાં રાજમોહનજી અને ગંગાજીના લગ્ન લગભગ પચાસ વર્ષ પહેલા થયા હતા. તેમને દસ વર્ષ સુધી કોઈ સંતાન નહોતું. તે સારવાર કરાવીને થાકી ગયા હતા, પરંતુ તેમને કોઈ લાભ મળતો ન હતો. તે દરેક મંદિર, દરેક મસ્જિદમાં જતા. તેઓએ પ્રાર્થના કરી કે તેઓને બાળક થાય, પણ ઈશ્વરના મનમાં કંઈક બીજું જ હતું. દસ વર્ષની લાંબી પ્રતીક્ષા પછી તેના ઘરમાં બાળકનું હાસ્ય ગુંજવા લાગ્યું. રાજમોહનજી અને ગંગાજી તેમના પુત્ર માટે તેમના જીવનનું બલિદાન આપતા હતા. આ બંને તેમનો ઉછેર ખૂબ જ સારી રીતે કરી રહ્યા હતા. તેમના ઉછેરમાં કોઈ કસર છોડી ન હતી. પ્રથમ સંતાનના બે વર્ષ બાદ ફરી ગંગાજીનો ખોળો ભરાયો. આ વખતે એમની ખૂબ જ ઈચ્છા હતી કે તેમને દીકરી હોય, પણ ઈશ્વરની મરજી ન હોવાથી આ વખતે પણ તેમને એક છોકરો હતો. ગંગાજીએ તેમના પતિને કહ્યું, દસ વર્ષની લાંબી રાહ જોયા પછી ભગવાને આપણને બે કિંમતી બાળકો આપ્યા છે. રાજમોહનજી એટલા અમીર નહોતા, પરંતુ તેમ છતાં કોઈને કોઈ રીતે તેઓ બધું જ મેનેજ કરતા હતા. જ્યારે રાજમોહનજીના લગ્ન ગંગાજી સાથે થયા હતા ત્યારે તેઓ માત્ર રસોડાની નાની દુકાન ચલાવતા હતા, પરંતુ જ્યારથી તેમના ઘરે પુત્રો જન્મ્યા ત્યારથી તે પોતાના બિઝનેસને આગળ વધારવા માટે તમામ વધારે પ્રયાસ કરી રહ્યા હતા, કારણ કે દસ વર્ષ પછી પણ તેઓને સંતાન ન હતું. તેઓ જીવવા માટે બહુ ઉત્સુક નહોતા, પરંતુ જ્યારથી તેમના ઘરે પુત્રો જન્મ્યા ત્યારથી તેમનું નિશ્ચિત જીવન ફરી રસપ્રદ બન્યું. ટૂંક સમયમાં તેમના બાળકો શાળાએ જવા લાગ્યા. રાજમોહનજી મોટાભાગે પોતાના કામમાં વ્યસ્ત રહેતા. શાળામાં લાવવા લઈ જવાની જવાબદારી ગંગાજીની હતી. તે પોતાની જવાબદારીઓ સારી રીતે નિભાવી રહી હતી અને ઘરમાં રહીને પણ તેણે પોતાના પતિને સિલાઈ કામ કરીને તેના કામમાં મદદ કરી હતી.
બાળકો ગામમાં રહીને દસમા ધોરણ સુધી ભણ્યા. હવે તે કોલેજમાં આવી ગયા હતા. હવે તેણે વધુ અભ્યાસ માટે શહેરમાં જવાનું શરૂ કર્યું. કોલેજ પૂર્ણ કર્યા પછી તેમનો મોટો પુત્ર ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે વિદેશ જવા માંગતો હતો. ત્યારે ગંગાજીએ કહ્યું, દીકરા, તને વિદેશ ભણવા મોકલવાની અમારી ક્ષમતા નથી, જેથી અમે તને વિદેશ ભણવા મોકલી શકીએ એમ નથી. આ સાંભળીને રાજમોહનજીએ કહ્યું, ગંગા, તું શું વાત કરે છે? આપણે આપણા બંને બાળકોને ભણાવવાનો પૂરો પ્રયાસ કરીશું. તું જરાય ચિંતા કરશો નહીં. હું ચોક્કસપણે બમણી મહેનત કરીશ અને એમને ઉચ્ચ શિક્ષણ મેળવવા વિદેશ મોકલીશ. તમે જવાની તૈયારી કરો દીકરા. પછી ગંગાજીનો મોટો દીકરો આકાશ વિદેશ જવાની તૈયારી કરવા લાગ્યો. તેણે પોતાનો પાસપોર્ટ અને વિઝા કરાવી લીધા. રાજમોહનજીને તેણે જમીનનો એક નાનો ટુકડો વેચીને પૈસાની વ્યવસ્થા કરી અને તેના પુત્રને પૈસા આપતા કહ્યું, દીકરા, તું ત્યાં જતો હોય તો સફળ થઈને જ પાછો આવજે. અમે તારા પાછા આવવાની રાહ જોઈશું. હવે આકાશ તેના એન્જિનિયરિંગના અભ્યાસ માટે વિદેશ ગયો હતો. તે ત્યાંના વાતાવરણમાં એટલો ડૂબી ગયો કે તેને તેના માતા પિતા પાસે આવવાની જરૂર જ ન લાગી. તે ત્યાં જ રહે છે અને એક છોકરી સાથે લગ્ન કરીને ત્યાં જ પોતાનો પરિવાર સેટલ કરી દીધો અને ત્યાંનું જીવવાનું શરૂ કર્યા છે. જ્યારે કોઈક રીતે તેના માતા પિતાને આ વાતની જાણ થઈ ત્યારે તેઓ ખૂબ જ દુઃખી થઈ ગયા અને વિચારવા લાગ્યા કે જે પુત્રને આપણે ઉછેર્યા અને તે આજે અમને કહ્યા વગર પરણી ગયો અને તેણે અમને કહેવાનું પણ જરૂરી ન માન્યું. ટૂંક સમયમાં જ તેનો નાનો પુત્ર રાજન પણ અહીં જ તેના દેશમાં રહ્યો અને તેને સરકારી અધિકારી તરીકે ઉચ્ચ હોદ્દા પર નોકરી મળી. રાજનને હવે શ્રેષ્ઠ પરિવારો સાથે સંબંધો મળવા લાગ્યા. ગંગાજી અને રાજમોહનજીને પૈસાનો કોઈ લોભ નહોતો, તેથી તેઓ ઈચ્છતા હતા કે તેમની પુત્રવધુ શિક્ષિત અને સંસ્કારી હોય. દહેજ આપે કે ન આપે, વહુ સારી હોવી જોઈએ. આ વાતને ધ્યાનમાં રાખીને તેણે તેના કેટલાક સંબંધીઓ સાથે વાત કરી. એક સંબંધીએ એક છોકરી વિશે કહ્યું. તે છોકરી સારી રીતે ભણેલી હતી. ગંગાજી અને રાજમોહનજીએ તે છોકરી રાજનને બતાવી. રાજન પણ તેને છોકરી ગમી ગઈ અને લગ્ન નક્કી થઈ ગયા. થોડા મહિનામાં તેમના લગ્નનો દિવસ પણ આવી ગયો અને બંને પોતાના પુત્ર અને પુત્રવધૂના લગ્ન જોઈને ખૂબ જ ખુશ થયા. તે લગ્નમાં તેમનો મોટો પુત્ર અને પુત્રવધુ પણ હાજર હતા. રાજન અને રેણુકાના લગ્નના બે દિવસ બાદ જ તેમનો મોટો દીકરો અને પુત્રવધુ પરત વિદેશ ફર્યા. ગંગાજી અને રાજમોહનજીએ તેમને રોકવાનું પણ કહ્યું નહીં. હવે તે બંને તેમની નવી વહુ રેણુકા સાથે સુખેથી રહેતા હતા. લગભગ એક વર્ષ માટે રેણુકા તેને ખૂબ માન આપતી હતી, પરંતુ ધીમે ધીમે તે તેનાથી થોડી દૂર થવા લાગી, કારણ કે હતું કે તેના પતિ રાજનનું પોસ્ટિંગ અન્ય શહેરમાં થયું હતું. રેણુકા પણ તેના પતિ સાથે મોટા શહેરમાં રહેવા માંગતી હતી, પરંતુ ગંગાજી અને રાજમોહનજી તેમનું જૂનું ઘર અને વાતાવરણ છોડવા માંગતા ન હતા.
તેથી રાજનને રેણુકાને કહ્યું, તું અહીં મમ્મી પપ્પા સાથે રહેજે, કારણ કે તે બંને વૃદ્ધ થઈ ગયા છે, તેથી એમને છોડી શકાતા નથી. જો મારી ગેરહાજરીમાં તેમને કંઈક થશે તો હું મારી જાતને માફ કરી શકીશ નહીં અને હું બે ત્રણ વર્ષમાં મારા શહેરમાં પાછા પોસ્ટ થવાનો પ્રયત્ન કરું છું. જોકે રાજમોહનજી અને ગંગાજીએ તેમના પુત્રને પણ કહ્યું હતું કે તેઓ એમની વહુને સાથે લઈ જાય, અમને કોઈ સમસ્યા નહીં થાય. પરંતુ રાજને એવું ન કર્યું. પોસ્ટિંગને કારણે રાજન ક્યારેક ક્યારેક જ આવી શકતો હતો. રજાઓ હોય ત્યારે જ તે આવતો હતો, જેનો લાભ લઈને રેણુકાએ તેના સાસરિયાઓ પર ત્રાસ ગુજારવાનું શરૂ કર્યું હતું. હવે રેણુકા એમને પૂરતું ભોજન પણ ન આપતી અને કહેતી કે ખોટી રીતે ખાશો તો તમારી તબિયત બગડશે, પછી મારે ભોગવવું પડશે. મને અહીં તમારી સેવા કરવા રાખવામાં આવી છે. એક દિવસની વાત છે જ્યારે રાજમોહનજી અને ગંગાજી તેમને તેમના લગ્નની પચાસમી વર્ષગાંઠ હતી. વહેલી સવારે તેમની પુત્રવધુ રેણુકા કંઈક લાવવા બજારમાં ગઈ હતી ત્યારે રાજમોહનજી ગંગાજીને કહે છે, અરે તમે સાંભળો નસીબદાર, આજે આપણી પચાસમી વર્ષગાંઠ છે. અંગ્રેજીમાં તમે શું કહો છો? Marriage anniversary. તો મારા પ્રિય, મને કહો કે આ દિવસ કેવી રીતે ઉજવવો? રાજમોહનજી તેમની પત્ની ગંગાની આંખોમાં પ્રેમથી જુએ છે અને કહે છે, હા, થોડી શરમ કરો હવે. આપણી ઉંમર થઈ ગઈ છે. જો આપણે હવે વર્ષગાંઠ ઉજવીશું તો બધા આપણા પર હસશે. જવા દો. પણ એક વાત કહું, આપણા લગ્નને આટલા વર્ષો વીતી ગયા, તે મારી પાસે ક્યારે કંઈ માંગ્યું નથી. આજના ખાસ અવસર પર મારે જાણવું છે કે તમારી કોઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હોય તો મને જણાવો. મેં મારા વૃદ્ધાવસ્થા માટે થોડા પૈસા બચાવ્યા છે. હું મારી અંતિમ ક્ષણો પહેલાં મારી પત્નીની દરેક ઈચ્છા પૂરી કરવાનો પૂરો પ્રયાસ કરીશ. તમે કેવા પ્રકારની વાતો કરો છો? તમારા લગ્નની શું કોઈ વર્ષગાંઠના શુભ દિવસે આવી વાતો કરે છે? મારે તારી પાસેથી કંઈ જોઈતું નથી. ગંગાજી ખીચડી લઈને બેસી ગયા. પછી રાજમોહનજી તેમની જૂની શૈલીમાં ગંગાજીને થોડા પ્રેમથી સમજાવે છે. ગંગાજીએ પોતાનો ગુસ્સો ઠાલવ્યો અને કહ્યું, આવો, હું આજના ખાસ પ્રસંગે હું તમારા માટે તમારી પસંદગીનો હલવો બનાવું. હું હમણાં જ બનાવીને લઈ આવું છું. તે તરત રસોડામાં ગઈ અને થાળીમાં હલવો લઈ આવી. તેણે કહ્યું, આપણી લગ્નની વર્ષગાંઠના શુભ દિવસે આપણે સૌ પ્રથમ હલવો ખાઈને આપણો શુભ દિવસ ઉજવીશું. આપણા લગ્નને કેટલા વર્ષ વીતી ગયા છે અને આપણે હજુ પણ સાથે છીએ. હું ઈચ્છું છું કે આ એકતા મારા મૃત્યુ સુધી ચાલુ રહે અને હું ઈચ્છું છું કે તમારી પહેલાં મને ભગવાન લઈ જાય.
હલવો ખાતા ગંગાજી અને રાજમોહનજી એકબીજા સાથે મીઠી મીઠી વાતો કરી રહ્યા હતા અને બંને એકબીજાને અભિનંદન આપતા હસતા હતા. ત્યારે અચાનક તેની વહુ રેણુકા ઘરે પહોંચી ગઈ અને આ આખું દ્રશ્ય જોવા લાગી. સાસુ અને સસરાને હસતા જોઈને તેના શરીરમાં જાણે આગ લાગી ગઈ હતી. તે ગુસ્સામાં દોડતી આવી અને બોલી, હું થોડીવાર માટે પણ બહાર કેમ ગઈ અને તમે લોકો તમારી મરજી પ્રમાણે કામ કરવા લાગ્યા છો? તમારી એટલી હિંમત હતી કે મને પૂછ્યા વગર હલવો બનાવ્યો? મારી પરવાનગી વગર તે મારા રસોડામાં કેવી રીતે પગ મૂક્યો? અરે, ઘડપણમાં પણ તારી જીભની ચતુરાઈ ઓછી નથી થઈ. બજારમાં કેમ ઘડીભર ચાલી ગઈ અને તમે બંને મસ્તી કરવા લાગ્યા? શું તમને તમારા રૂમમાં શાંતિથી બેસતા નથી આવડતું? મરવાની સ્થિતિ આવી રહી છે અને હું જતાં જ તમે લોકો પાર્ટીની મજા માણો છો. આ સાંભળીને રાજમોહનજી પોતાના પર કાબુ રાખી શક્યા નહીં. તેમની ધીરજ તૂટી ગઈ અને તેમણે તેમની વહુ રેણુકાને કહ્યું, આ ઘર પહેલાં અમારું હતું, તમારું નહીં, અને અમે આ ઘરમાં અમારી ઈચ્છા પ્રમાણે રહી શકીએ છીએ અને જે જોઈએ તે રાંધીને ખાઈ શકીએ છીએ. એમાં અમારી સાથે આવું બોલવા માટેનો તમારો કોઈ અધિકાર નથી. પછી રેણુકાએ નિર્લજ્જતાથી તેના સસરાને ધમકી આપી અને જવાબ આપ્યો. રેણુકા બોલી, આ તમારું ઘર નથી અને જો તમારે આ ઘરમાં રહેવું હોય તો તમારે મારા પ્રમાણે, હું કહું તે પ્રમાણે રહેવું પડશે, નહીં તો દરવાજો ખુલ્લો છે, તમે લોકો જઈ શકો છો. તમારો બીજો દીકરો પણ છે. અમે જ તારા ઋણી નથી કે જીવનભર તમારી સેવા કરીશું, અથવા તો તમે અલગથી કંઈ આપ્યું નથી. પછી ગંગાજીએ ગભરાયેલા સ્વરે કહ્યું, પુત્રવધુ, અમે શું કર્યું? એવું શું કર્યું કે તમને આટલો ગુસ્સો આવે છે? અમે તો હલવો જ બનાવ્યો છે. આના પર રેણુકાએ જોરથી બૂમ પાડી, તમે મને પૂછ્યા વિના આ હલવો કેવી રીતે બનાવ્યો? તમને નથી ખબર કે અનાજ કેટલું મોંઘું થઈ ગયું છે? તો પછી શું ઝાડ પર પૈસા ઉગે છે? અને જો તમારે હલવો બનાવવો હતો તો શું તમે મારા પાછા ફરવાની રાહ ન જોઈ શકો? તમારી પાસે થોડી પણ ધીરજ ન હતી અને તમે બંને હંમેશા તમારી ઈચ્છા પ્રમાણે કરો. પછી ગંગાજીએ કહ્યું, બેટા, મેં થોડી માત્રામાં જ ખોયાથી હલવો બનાવ્યો છે, બાકીના ખોયા ફ્રીજમાં રાખ્યા છે, એટલે બહુ ગુસ્સે થવાની જરૂર નથી. રેણુકાએ કહ્યું, માં, મને પાઠ ભણાવવાની જરૂર નથી. મારે શું કરવું જોઈએ? મારે તમારા વૃદ્ધોની સલાહ લેવાની જરૂર નથી. મારે એક વાત સાંભળવી છે. હવેથી જો તમે મારી પરવાનગી વિના મારા રસોડામાં પ્રવેશ કરશો તો પણ તે તમારા માટે યોગ્ય રહેશે નહીં. આના પર ગંગાજીએ કહ્યું, પુત્રવધુ, અમે અમારા પુત્રની કમાણી ખાઈએ છીએ. તમે શું કમાવો છો કે જેના પર તમને આટલો ગુસ્સો આવે છે? અને અમે થોડો ખર્ચ કરીએ તો પણ શું નુકસાન થયું? આ સાંભળીને રેણુકાનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો.
આ જ વખતે રેણુકાની માતા માલિનીજી તેમના વેવાઈ અને વેવણને પચાસમી વર્ષગાંઠની શુભેચ્છા આપવા માટે માત્ર દરવાજા પર પહોંચ્યા હતા. જ્યારે તેમણે બૂમો સાંભળી તે દરવાજાની બહાર આવીને ઊભી રહી અને આખું દ્રશ્ય જોવા લાગી. તેઓએ જોયું કે રેણુકાએ એના સાસુ સસરાના હાથમાંથી હલવાનો વાટકો છીનવી લીધો અને ફેંકી દીધો. આ ઘર મારું છે અને હું આ ઘરની માલિકણ છું અને તે હવે મારા પતિ છે, એટલે હું જે કહું તે કરવાનું. રેણુકા બૂમ પાડી પાડીને એના સાસુ સસરાને કહી રહી અને પછી તે તેના રૂમમાં ગઈ. ગંગાજી અને રાજમોહનજીની આંખો આંસુઓથી ભરાઈ ગઈ. બંને પોતાના ભાગ્ય પર રડવા લાગ્યા. રાજમોહનજી અને ગંગાજીની આંખોમાંથી આજે આંસુ વહેવા લાગ્યા. તેઓ પોતાની જાતને શ્રાપ આપવા લાગ્યા કે શા માટે તેઓ તેમના વૃદ્ધાવસ્થા માટે કંઈ નથી બચાવતા. તેણે પોતાના પુત્રોના ભણતર માટે પોતાનું ઘર પણ વેચી નાખ્યું અને પોતે ગરીબ બની ગયા અને પોતાના પુત્ર અને પુત્રવધૂના રોટલા પર ગુજરાન ચલાવવું પડ્યું. બંને પતિ પત્ની આ બધું વિચારી રહ્યા હતા કે અચાનક રેણુકા તેના રૂમમાંથી બહાર આવી અને તેના સાસુ અને સસરા પર અસંસ્કારી રીતે બૂમો પાડવા લાગી. તમે બંને હજી અહીં બેઠા છો? તમને એ પણ સમજાતું નથી કે ત્યાં ગંદકી પડી છે? ફટાફટ ઊભા થઈ ચલો, ભોય પર પડેલી ખીર ઝડપથી સાફ કરો. આ બંનેને વૃદ્ધાવસ્થામાં પણ શાંતિ નથી. રેણુકાની વાત સાંભળીને વૃદ્ધ સાસુ અને સસરા ડરી ગયા અને ગંગાજી તેની આંખોમાં આંસુ સાથે તેણે ફ્લોર સાફ કર્યું. આ પછી તે તેના રૂમમાં ગઈ અને આંસુ વહાવવા લાગી. બીજી બાજુ રેણુકાની માતા માલિનીજી જે બહાર દરવાજા પાસે ઊભી હતી, આ બધું જોઈને હચમચી ગઈ હતી. તે તેના ઘરે પાછી ગઈ અને તેના વરંડામાં એક ખુરશી પર શાંતિથી બેસી ગઈ. દીકરીનું આ રૂપ જોઈને તે એકદમ આશ્ચર્યચકિત થઈ ગઈ. તે જાણે આઘાતમાં હતી. માલિનીજી વિચારી રહ્યા હતા કે મેં મારા બાળકોને આવા સંસ્કાર આપ્યા નથી. તેણીને આટલી ચિંતામાં જોઈને માલિનીજીની પુત્રવધુ પૂછવા લાગી, શું થયું માં? તમે રેણુકાજીના સાસરે ગયા હતા, તે ઠીક તો છે ને? કંઈક થયું છે શું? આ સાંભળીને માલિનીજીનો પુત્ર પણ ત્યાં આવી ગયો. મિત્રો, આગળ શું થયું એ જાણવા માટે પૂરી વાર્તા સાંભળવા તમને ખાસ વિનંતી છે. અને હા,
વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો.
તેણે કહ્યું, માં, શું થયું? તું કેમ પરેશાન છે? ત્યારે માલિનીજીએ શંકરને ગળે લગાવ્યો, દીકરા, અમે તને સારું શિક્ષણ અને સારા સંસ્કાર બંને આપ્યા, પણ મને નથી ખબર કે રેણુકાએ અમારા સંસ્કારને કેમ શરમમાં મૂક્યા. અમારા ઉછેરમાં કંઈ ખોટું નહોતું, તો પછી આપણે તેને માનવતા કેમ ના આપી શક્યા? આટલું કહીને બિચારી માલિનીજીની આંખો આંસુઓથી ભરાઈ આવી. તે ખૂબ જ દુઃખી હતી. અંદરથી ઊંડે સુધી તેની પુત્રીનું વર્તન તેના હૃદયને ઉદાસ કરી રહ્યું હતું. માલિનીજીએ તેના પુત્ર અને પુત્રવધૂને કહ્યું, આજે જ્યારે હું રેણુકાના ઘરે પહોંચી ત્યારે રેણુકા તેના સાસુ સસરા સાથે જાનવરો કરતાં પણ ખરાબ વર્તન કરતી હતી. આ સાંભળીને શંકર ગુસ્સે થઈ ગયો અને બોલ્યો, માં, તમે તેને કંઈ કહ્યું કે નહીં? તમારે તેને ઠપકો આપવો જોઈતો હતો, તેને સમજાવવી જોઈતી હતી. આના પર માલિનીજીએ કહ્યું, દીકરા, હું કંઈ સમજી શકતી ન હતી. તે એવું વર્તન કરી રહી હતી કે મને તેને મારી દીકરી કહેતા પણ શરમ આવતી હતી. મારામાં હિંમત પણ નહોતી કે તેની પાસે જાઉં. તેના સાસરીઓ આવા સારા લોકો છે, હું તેમને મારો ચહેરો કેવી રીતે બતાવી શકું? હું તેમની સાથે આંખનો સંપર્ક કેવી રીતે કરી શકું? પછી હું પાછી આવી ગઈ. આ સાંભળીને મને લાગે છે કે આપણે રેણુકા સાથેનો સંબંધ ખતમ કરી દેવો જોઈએ. માતાના આ શબ્દો સાંભળીને શંકરને આશ્ચર્ય થયું. પછી મીનાલીજીની વહુ પ્રીતાએ તેની સાસુને સમજાવવાનું શરૂ કર્યું, ના માં, તમે આવું કેમ કેવી રીતે વિચારી શકો? છેવટે તે તમારી પુત્રી છે અને જો બાળક જો તેની તેણી તેના માર્ગમાંથી ભટકી જાય છે તો તે માતા પિતાનું કામ છે કે તેણી તેને સાચા માર્ગ પર પાછી લાવે. સંબંધ તોડવાથી કોઈનું વર્તન બદલાતું નથી. પછી માલિનીજીએ કહેવાનું શરૂ કર્યું, આજે હું ખૂબ જ લાચારી અનુભવું છું. મેં અને તારા પપ્પાએ અમારી દીકરી રેણુકાને દુનિયાની બધી ખુશીઓ આપી, બધું જ આપ્યું, પણ તેને સારી વ્યક્તિ પણ ન બનાવી શક્યા. પછી પ્રીતાએ સાસુને સંભળાવીને કહ્યું, માં, આ બધું છોડી દે, તે આ તૂટવાનો સમય નથી. તમારે તમારું ધ્યાન રાખવું પડશે. એક કામ કરો, રેણુકાજીને ફોન કરો અને તેમને કહો કે તમારી તબિયત સારી નથી, મને તમને મળવાનું મન થાય છે અને જ્યારે તે અહીં આવશે ત્યારે હું આગળ તેનું ધ્યાન રાખી લઈશ. મને ખબર છે કે આગળ શું કરવું, ચિંતા કરશો નહીં. પુત્રવધૂના આશાસ્પદ શબ્દો સાંભળીને મીનાલીજીને એટલે કે માલિનીજીને ખૂબ જ આનંદ થયો. તેમને થોડી રાહત અનુભવાઈ. તેણે કહ્યું, ઠીક છે પુત્રવધુ, હું જાણું છું કે તમે તમે તેને સંભાળી શકશો. મને તારા પર પૂરો વિશ્વાસ છે. પછી માલિનીજીએ તેની પુત્રીને તેની તબિયત વિશે જણાવ્યું. તેથી રેણુકા તરત જ તેને મળવા તેની માતાના ઘરે આવી અને તેના ભાઈ અને ભાભીને મળી. તેની આંખો તેની માતાને શોધતી હતી, પરંતુ માતા ક્યાંય દેખાતી ન હતી. પ્રીતાએ કહ્યું, નણદજી, હું તમારા માટે ખાવાનું લાવું. ત્યારે તે બોલી, પહેલાં તમે મને કહો કે માતા ક્યાં છે? રેણુકાની વાત સાંભળીને પ્રીતાએ ખૂબ જ ઉદાસીનતાથી કહ્યું, ઓહ, એ તો અહીં જ ક્યાં હશે, મને શું ખબર? હું ક્યાં એમની પાછળ પાછળ આંટા ફેરા કરતી રહું છું? મારે ઘરના બીજા કામો કરવાના છે. રેણુકા તેની ભાભીની વાત સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગઈ. પછી શંકરે કહ્યું, હે રેણુકા, તું આવી ગઈ, તું કેમ છે અને પરિવારમાં બધા કેવી રીતે છે? રેણુકાએ ફરીથી એ જ પ્રશ્ન પૂછ્યો. અપસેટ રેણુકા પોતે જ ઊભી થઈ અને ઘરની આસપાસ બૂમો પાડવા લાગી. રેણુકા તેની માતાને શોધવા લાગે છે, માં, માં, તમે ક્યાં છો? જુઓ, તમારી દીકરી આવી છે. રેણુકા તેની માતાને ખૂબ જ વહાલી હતી, પણ માલિનીજી કંઈ બોલ્યા નહીં. પછી રેણુકાની નજર બાથરૂમ પાસે ગઈ.
તેણે જોયું કે તેની માતાની હાલત ખૂબ જ ખરાબ હતી અને તે બાથરૂમની બહાર પડી હતી. તે દોડીને તેની પાસે ગઈ અને કહ્યું, માં, તને શું થયું છે? તમે અહીં આવી હાલતમાં કેમ પડ્યા છો? પછી રેણુકાએ તેના ભાઈ અને ભાભીને બોલાવ્યા અને પૂછ્યું, તમે લોકોએ મારી માતાને અહીં કેમ રાખી છે? રેણુકા રડતા રડતા પૂછવા લાગી. આના પર પ્રીતાએ જવાબ આપ્યો, અરે ભાભી, પ્લીઝ આ વૃદ્ધ મહિલાને છોડી દો. તે સતત બકબક કરતી રહે છે. તેણીએ જ મારું જીવન ખરાબ કરીને રાખી દીધું છે. આ વૃદ્ધ મહિલાએ મને પરેશાન કરીને રાખી છે. એનું પેટ ખરાબ છે અને ઝાડા થઈ ગયા છે. તેમને ખાવા પીવાનો બહુ શોખ થઈ ગયો છે, તેથી તે વારે વારે પથારી બગાડી દે છે. આથી જ મેં એને બાથરૂમ પાસે બેસાડી રાખી છે, તેથી વધુ મુશ્કેલી ન પડે. ભાભીની વાત સાંભળીને રેણુકાએ ગુસ્સામાં કહ્યું, પણ ભાભી, જો પોતાની પસંદગીની વસ્તુ ખાધી તો પણ શું થયું? ઘડપણમાં ખાવાનું મન નથી થતું? શું તમે તેને દવા આપી? રેણુકાએ તેની માતાને ઊંચકીને તેના રૂમમાં લઈ જવાનો પ્રયાસ કર્યો, પરંતુ તેની ભાભીએ તેને પલંગ પરથી નીચે ઉતારી અને પલંગ ગંદો થઈ જશે તેમ કહીને તેને જમીન પર સુવડાવી દીધી. રેણુકાએ તેના ભાઈ અને ભાભીને કહ્યું, તમે બંને આવા પહેલાં તો નહોતા, તમારી સાથે શું ખોટું છે? રેણુકાની ભાભીએ કહ્યું, તમે અમારી બાબતો વિશે ના બોલો તો ઠીક છે. આ હવે તમારું ઘર નથી. તમે આ ઘરના મહેમાન છો અને હું આ ઘરની માલિકણ છું. ત્યારે રેણુકાએ ગુસ્સામાં કહ્યું, ભાભી, મને મહેમાન કહેવાની તમારી હિંમત કેવી રીતે થઈ? હું આ ઘરની દીકરી છું અને આ ઘર પર મારો પણ હક છે. તમને લોકોને શું થયું છે? તમે લોકો એક માણસ હોવાના નાતે બીજા માણસ સાથે આટલું ખરાબ વર્તન કેવી રીતે કરી શકો? વૃદ્ધાવસ્થામાં ઓછામાં ઓછી તેમની ઉંમરનો તો ખ્યાલ રાખો. અને ભાઈ, તમે પણ તમારી પત્નીને સાથ આપો છો. મારી માતા સાથે આટલું ખરાબ વર્તન કરવામાં આવે છે અને તમને તેની પરવા નથી. તમે પણ તમારી પત્નીના ગુલામ બની ગયા છો. ભાભી, જો તમે આ ઘરના માલિકણ છો તો હું પણ આ ઘરની મારી માતાની પુત્રી છું. તમે આ બધું કેવી રીતે ભૂલી ગયા? પછી માલિનીજી તેમની પુત્રીની વાત સાંભળીને ખૂબ ગુસ્સે થઈ ગયા. તેઓ તરત જ ઊભા થયા અને બેસી ગયા અને તેમની પુત્રીના ગાલ પર જોરથી થપ્પડ મારી દીધી. આ બધું જોઈને રેણુકાના પગ નીચેથી જમીન સરકી ગઈ. રેણુકા ગુસ્સાથી ઊભી થઈ તેના લાલ ગાલ પર હાથ મૂકીને બોલી, માં, બધું શું છે? ત્યારે માલિનીજીએ ગુસ્સામાં કહ્યું, તું ચૂપ રહે. આવા શબ્દો તારા મોંને શોભે નહીં. હવે તને એવું નવાઈ લાગે છે ને કે તને કંઈ ખબર જ નથી. તું જ એની પત્ની છે.
તેના માતા પિતાનું શું? જો તમે તમારા સાસરિયાઓ સાથે ખરાબ વર્તન કરો છો, તો તેઓ જો તેની પોતાની પસંદગીની વસ્તુ ખાવા માંગે છે તો તમે તેને તેમના હાથમાંથી છીનવીને ફેંકી દો છો, તેમની સાથે આટલા મોટા અવાજમાં વાત કરો છો, તેમને હેરાન કરો છો અને ખાવા પીવા માટે પણ સંઘર્ષ કરાવો છો, તેમને રસોડામાં પણ જવા નથી દેતા. તો તારી માની વાત સાંભળતા પહેલાં તને આ બધી વાતો યાદ ના આવી? અને માલિનીજીએ જવાબ આપ્યો, જ્યારે તું તારી સાસુ અને સસરાને ઠપકો આપતી હતી ને ત્યારે હું દરવાજાની બહાર ઊભી રહીને આ બધું સાંભળી રહી હતી. હું તે જ દિવસે તારી સાથેના બધા સંબંધો તોડવા માંગતી હતી, પણ જ્યારે તારી ભાભીએ મને સમજાવી ત્યારે હું સમજી ગઈ અને મેં તારી સાથેનો સંબંધ તોડ્યો નથી. આ સાંભળીને રેણુકા ત્યાં જ બેસી ગઈ અને વિચારવા લાગી. માલિનીજીએ કહ્યું, અમે તમારા બધા સપના પૂરા કર્યા અને તમને સારા મૂલ્યો આપ્યા હતા, અને તમે જેની પત્ની છો તેના માતા પિતાનો અનાદર કરો છો. હા, તમે જેના પૈસાનો આનંદ માણો છો તેના પૈસાને તમે ઠપકો આપી અને અપમાન કરો છો. શું મેં અને તમારા પિતાએ તમને આ સંસ્કાર આપ્યા છે? જરા વિચારો, જ્યારે તમારા પિતા તમને આવું વર્તન કરતા જોશે ત્યારે તેમના આત્માને શું શાંતિ મળશે? હવે જ્યારે તમારા પતિને ખબર પડશે કે તમે તેના મા બાપ સાથે શું કર્યું છે ત્યારે તેમનું શું થશે? શું તેણીને ગમશે કે તમે તેના વૃદ્ધ તમારા માતા પિતાને આટલું દુઃખ પહોંચાડો છો? શું તે તમને ક્યારે માફ કરી શકશે? તે તારી સાથેનો સંબંધ ખતમ કરી દેશે. તે તને ખબર નથી તમારી ભાભી મને કેટલું માન આપે છે, મારી સાથે ભગવાનની જેમ વર્તે છે, કેટલી સંસ્કારી છે, તે દિવસ રાત મારી સેવા કરે છે. આજ સુધી તેણે ક્યારેય મારી સાથે ઊંચા અવાજે વાત કરી નથી. આખો સમય મમ્મીજી મમ્મીજી કહેતા રહેતી રહે છે. અને દીકરી, તું આવી કેમ બની ગઈ? તું આટલી સ્વાર્થી ક્યારથી બની ગઈ? આ સાંભળીને રેણુકા તેની માતાની માફી માંગવા લાગી. મા, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. હું વિચારતી હતી કે મારો સંબંધ ફક્ત મારા પતિ સાથે જ છે, પણ જેઠજીએ તેમને મારી સાથે છોડી દીધા અને મને ગુસ્સો આવ્યો કે હું તેને એકલા કેમ રાખું, અને તેમના કારણે જ હું મારા પતિ સાથે હું શહેરમાં રહેવા માગતી હતી. માલિનીજીએ તેને સમજાવીને કહ્યું, દીકરી, તેમનું કામ તેમની સાથે છે, પણ તમારું કામ તમારી સાથે છે. જો તેઓ તમારું તમારા સાસુ સસરાને રાખવા માંગતા ન હોય તો એ તેમની ભૂલ છે, પણ તમે પાપના ભાગીદાર કેમ બની રહ્યા છો? જો તમે પણ આવું કરશો તો તેમની અને તમારી વચ્ચે શું ફરક રહેશે? તમે પોતે જ વિચારો. અને જ્યાં સુધી મારા જમાઈ સાથે બહાર રહેવાની વાત છે તો તેણે કહ્યું છે કે બે ત્રણ વર્ષની વાત છે, પછી જમાઈની શહેરમાં બદલી થવાની છે, તો સમસ્યા શું છે? અને તમે કેમ નથી લાગતું કે જો તારો ભાઈ અને ભાભી પણ મને એકલો છોડીને બીજા કોઈ શહેરમાં ચાલ્યા ગયા હોત તો તને કેવું લાગ્યું હોત? રેણુકા તેની મા અને ભાભીની માફી માગે છે અને આજે પોતાની ભૂલનો અહેસાસ થાય છે. ત્યારે રેણુકાને તેના પતિનો ફોન આવે છે અને તે કહે છે, તું ક્યાં છે રેણુકા? રેણુકા કહે છે કે માની તબિયત ખરાબ હતી એટલે હું મમ્મીની પાસે ગઈ છું. રાજન કહે છે, ઠીક છે, તમે બધાને લઈને તરત જ ઘરે પહોંચો. રેણુકા ગભરાઈ ગઈ અને કહે, શું થયું? બધું બરાબર છે ને? શું થયું? માતા પિતા ઠીક છે ને? રાજન કહે છે, બસ ભાઈ ભાભી અને મા સાથે જલ્દી ઘરે પહોંચો. રેણુકાનો આખો પરિવાર શું થયું હશે તેથી તે ડરી જાય છે અને એટલી જલ્દી રેણુકા તેના સાસરે પહોંચી જાય છે પરિવાર સાથે. દરવાજામાં પ્રવેશતાની સાથે જ રાજન રેણુકા પાસે આવે છે અને કહે છે, રેણુકા, તે આ સારું નથી કર્યું, ત્યારે આ ન કરવું જોઈતું હતું. રાજનની આવી વાતો સાંભળીને રેણુકા એકદમ ડરી જાય છે. ત્યારે રેણુકાની માતા માલિનીજી પૂછે છે, રેણુકાએ શું કર્યું? રાજન હસીને જવાબ આપે છે, તેણે મને કે ઘરે કોઈને કહ્યું નથી કે તમારી તબિયત ખરાબ છે. અમે બધા ઘરે ચિંતિત હતા. રેણુકાએ કહ્યું, તમે ઘરે ક્યારે આવ્યા? રાજને કહ્યું, અરે આજે મમ્મી પપ્પાની પચાસમી એનિવર્સરી છે એટલે મેં અચાનક આવીને બધાને તમને બધાને સરપ્રાઈઝ આપવાનું વિચાર્યું. હું બપોરે જ ઘરે આવ્યો અને પાર્ટીની સંપૂર્ણ વ્યવસ્થા કરી લીધી. હવે બાકીની વાત પછી કરીએ, પહેલાં કેક કાપો, બધા મહેમાનો રાહ જોઈ રહ્યા છે. પાર્ટી શરૂ થઈ અને પાર્ટી દરમિયાન ગંગાજી અને રાજમોહનજીએ રેણુકાને કંઈ કહ્યું નહીં, પરંતુ જેમ જેમ પાર્ટી પૂરી થઈ અને બધા ત્યાંથી નીકળી ગયા પછી ગંગાજી અને રાજમોહનજીએ તેમના પુત્રને કહ્યું, રાજન, આ વખતે જ્યારે તમે પાછા જાઓ ત્યારે તમારી પત્નીને તમારી સાથે લઈ જજો. રેણુકા સમજી ગઈ કે બંને મારા પર બહુ ગુસ્સે છે. તેણી તરત જ તેના પગ પર પડી અને કહ્યું, હું ક્યારેય આવું વર્તન નહીં કરું, કૃપા કરીને મને માફ કરો. ગંગાજી તેમની પુત્રવધૂને ખૂબ જ અનોખી રીતે જવાબ આપે છે અને કહે છે, વહુ, તમે જાણો છો કે જો બાળકો એમના માતા પિતાની વૃદ્ધાવસ્થામાં પણ કાળજી ના રાખે તો બાળકોની શું જરૂર છે? અમને તમારી પાસેથી કંઈ પણ બીજી જરૂર નથી. અમે ફક્ત એટલું જ માગીએ છીએ કે તમે અમારી સાથે પ્રેમથી વાત કરો, તે અમારા માટે સૌથી મોટી ગિફ્ટ છે. આ સાંભળીને રેણુકાએ પોતાના આંસુ લૂછ્યા અને કહ્યું, હું તમારી સાથે માત્ર પ્રેમથી જ વાત નહીં કરીશ, હું તમને પ્રેમથી ખવડાવીશ. આટલું કહીને તે તરત જ તેના ઘરે ગઈ અને ઝડપથી સ્વાદિષ્ટ હલવો તૈયાર કરે છે અને લાવે છે અને કહે છે, આ લો મમ્મી પપ્પા, તમે આજે તમે બંને મારા હાથનો હલવો ખાઓ. આ બધું જોઈને ગંગાજી કહે છે, ના વહુ, અમે આ હલવો ખાવા નથી માગતા. તમે આજે સવારે જે કર્યું તે અમે અમારા મૃત્યુ સુધી ભૂલી શકતા નથી. તમારે જે પણ સેવા કરવાની હતી તે કરી છે, હવે અમારે તમારી કોઈ સેવાની જરૂર નથી. ગંગાજી તેમના પુત્ર રાજનને કહે છે, દીકરા, પુત્ર વધુને પણ બહાર જવાનું કે મુસાફરી કરવાનું મન થાય છે, પરંતુ અમારી કાળજી લેવામાં એટલા વ્યસ્ત થઈ જાય છે કે જઈ શકતા નથી. તેથી આ વખતે તારી વહુને સાથે લઈ જા.
પછી તો જો બે ત્રણ વર્ષની જ તો વાત છે, ત્યાં સુધી અમે એકબીજાનું ધ્યાન રાખીશું. પણ રાજન તેના માતા પિતાની વાત માનતો નથી. ત્યારે રાજમોહનજીએ કહ્યું, જો તમે અમારી વાત નહીં સાંભળો તો અમે હંમેશ માટે વૃદ્ધાશ્રમમાં જઈશું. આમ કહીને બંને પોતપોતાના રૂમમાં જાય છે. તેના માતા પિતાના આવા કડવા શબ્દો સાંભળીને રાજન રેણુકાને પૂછે છે કે શું થયું છે? પછી રેણુકા તેની બધી ભૂલો સ્વીકારે છે, તે રાજન સામે મૂકે છે. રેણુકાની વાત સાંભળીને રાજનને ખૂબ ગુસ્સો આવે છે, પરંતુ તે તેના માતા પિતાની ઈચ્છા વિરુદ્ધ કંઈ કરી શકતો નથી. બળજબરીથી તેણે રેણુકાને પોતાની સાથે લઈ જવી પડી અને રેણુકા જે તેના પતિ સાથે રહેવા માટે ખૂબ જ તલપાપડ હતી તે આજે તેની બધી ખુશીઓ ગુમાવી બેઠી હતી. તેણીની આંખોમાં આંસુ સાથે અને તેણીની ભૂલનો અફસોસ સાથે તેણીએ અનિચ્છાએ તેના સાસરિયાઓને એકલા છોડીને જવું પડ્યું. પુત્ર અને પુત્રવધૂના ઘરેથી તેઓ જતાની સાથે જ ગંગાજી અને રાજમોહનજી ખૂબ જ રડે છે. પછી તેઓ પોતાને નિયંત્રિત કરે છે અને તેમની દિનચર્યામાં પાછા ફરે છે. તો મિત્રો, તમને અમારી આજની વાર્તા કેવી લાગી કૃપા કરીને અમને કોમેન્ટ કરીને જણાવો, તેમજ લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. પછી હું તમને એક નવી વાર્તા સાથે નવા વિડીયોમાં મળીશ. ત્યાં સુધી તમારી સંભાળ રાખો અને સ્વસ્થ રહો. Bye bye. મિત્રો, એકવાર ફરીથી કહી દઉં કે તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ યાર કરી દેજો, પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરી દેજો.